નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરો માટે ખાસ સૂચના છે, એકત્રીસ ઓક્ટોબર સુધીમાં આ કામ ફરજિયાત કરી લેજો, નહીંતર પેન્શનમાં પડશે લોચા. તો મિત્રો, કયું કામ છે તે એકત્રીસ ઓક્ટોબર સુધીમાં તમામ પેન્શનરોએ કરવું જરૂરી છે, જેની આજના વિડીયોમાં હું તમને વિગતવાર અને સરળ શબ્દોમાં વાત કરવાનો છું. એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ત્રીસ સપ્ટેમ્બર એ કેન્દ્રીય કર્મચારીઓ માટે રાષ્ટ્રીય પેન્શન યોજના એટલે કે એનપીએસમાંથી યુનિફાઈડ યુનિફાઈડ પેન્શન યોજના એટલે કે યુપીએસમાં સ્થળાંતર કરવાનો અંતિમ દિવસ છે. તો આ એક વખતનો સમય છે અને જે લોકો આજ સુધીમાં કાર્યવાહી નહીં કરે તેઓ આપમેળે એનપીએસ હેઠળ ચાલુ રહેશે. તો મિત્રો, ખાસ કરીને સપ્ટેમ્બર ત્રીસ એટલે કે ત્રીસ સપ્ટેમ્બર હતી તે એનપીએસમાંથી યુપીએસમાં સ્વિચ થવા માટેનો અંતિમ દિવસ હતો. તો જે લોકો આજ સુધીમાં આ કાર્યવાહી નહીં કરે તેઓ આપમેળે એનપીએસ હેઠળ ચાલુ રહેશે. તો કોણ સ્વિચ કરી શકે છે તેની વાત કરીએ તો પહેલી એપ્રિલ બે હજાર પચીસથી એનપીએસ હેઠળ આવરી લેવામાં આવેલા તમામ કેન્દ્ર સરકારના કર્મચારીઓ, જેમાં લાયક નિવૃત્ત કર્મચારીઓ અને મૃત કર્મચારીઓના જીવનસાથીઓનો સમાવેશ થાય છે, તો તેમને યુપીએસમાં સ્થળાંતર કરવાની મંજૂરી આપી છે મિત્રો. તો ખાસ કરીને પહેલી એપ્રિલ બે હજાર પચીસથી જે એનપીએસ હેઠળ આવરી લેવામાં આવેલા હોય તેવા તમામ જે કેન્દ્ર સરકારના કર્મચારીઓમાં જે લાયક નિવૃત્ત કર્મચારીઓ હોય અને જે નિવૃત્ત કર્મચારીઓના જે જીવનસાથીઓ હોય તેનો સમાવેશ છે તે થતો હોય છે, તો તેમને યુપીએસમાં સ્થળાંતર કરવાની મંજૂરી છે તે આપવામાં આવે છે. તો પહેલી એપ્રિલ બે હજાર પચીસ પછી સરકારી સેવામાં જોડાયા હોય તેમણે જોડાયાના ત્રીસ દિવસની અંદર એનપીએસ અને યુપીએસ વચ્ચે પસંદગી કરવી પડશે. જોકે કેટલાક નિયંત્રણો છે. તો બરતરફી દંડ તરીકે ફરજિયાત નિવૃત્તિ અથવા સેવામાંથી દૂર કરવાનો સામનો કરી રહેલા કર્મચારીઓ છે તે પાત્ર નથી. તો શિસ્ત તપાસ હેઠળના કેસો અથવા જ્યાં આવી કાર્યવાહીનો વિચાર કરવામાં આવી રહ્યો હોય તેમને પણ આ પસંદગી કરવાથી પ્રતિબંધિત કરવામાં આવે છે. તો ખાસ કરીને વાત કરીએ તો સમય મર્યાદા અને સમય નિયમોની, તો આ વિકલ્પનો ઉપયોગ પાત્ર કર્મચારી દ્વારા જીવનમાં એકવાર કરી શકાય છે. તે નિવૃત્તિના ઓછામાં ઓછા એક વર્ષ અને તે પહેલાં અથવા તો સ્વૈચ્છિક નિવૃત્તિના ત્રણ મહિના પહેલાં કરવો પડશે. તો ત્રીસ સપ્ટેમ્બર વિકલ્પ સબમિટ કરવાની છેલ્લી તારીખ છે. તો જો કોઈ વિકલ્પ ફાઇલ કરવામાં ન આવે તો શું થશે તેની વાત કરીએ તો તો જે કર્મચારીઓ આજ સુધી વાત કરીએ તો સ્વિચ નહીં કરે તેઓ ડિફોલ્ટ રૂપે એનપીએસ હેઠળ ચાલુ રહેશે અને કટ ઓફ તારીખ પછી તેઓ ભવિષ્યમાં યુપીએસ પસંદ કરી શકશે નહીં. અને બીજી બાજુ જોઈએ તો જે લોકો આજે યુપીએસ પસંદ કરે છે તેઓ હજુ પણ પછીથી એનપીએસ પર પાછા ફરવાનો વિકલ્પ જાળવી રાખશે. તો ત્યારબાદ વાત કરીએ તો શિફ્ટ થવું શા માટે મહત્વપૂર્ણ છે? તો પહેલી એપ્રિલ બે હજાર પચીસના રોજ શરૂ કરાયેલી યુનિફાઈડ પેન્શન યોજના જરૂરી ન્યૂનતમ સેવાને આધીન નિવૃત્તિ પર ઓછામાં ઓછા રૂપિયા દસ હજાર માસિક પેન્શનનું વચન આપે છે. તો મુખ્ય ફાયદાઓમાં સામેલ છે પચીસ વર્ષની સેવા પછી છેલ્લા બાર મહિનાના સરેરાશ મૂળ પગારના પચાસ ટકા જેટલું પેન્શન, તેમજ ગ્રેચ્યુઇટીના લાભો અને સંચિત ભંડોળનો સાઠ ટકા સુધી કરમુક્ત ઉપાડ, તેમજ શિક્ષણ અને રહેઠાણ જેવા હેતુઓ માટે ત્રણ વર્ષના લોક ઇન પછી ત્રણ વખત આંશિક ઉપાડ થઈ શકે છે અને સરકારનો ફાળો અઢાર પોઈન્ટ પાંચ ટકા અને કર્મચારીનો હિસ્સો દસ ટકા મૂળ પગાર અને મોંઘવારી ભથ્થામાં સામેલ હશે. તો ખાસ કરીને કેવી રીતે અરજી કરવી તેની વાત કરીએ તો પાત્ર કર્મચારીઓએ પ્રોટીન સીઆરએ પોર્ટલ પર ઉપલબ્ધ ફોર્મ એ ટુ સબમિટ કરવું આવશ્યક છે. તો આ ઓનલાઈન ફાઇલ કરી શકાય છે અથવા તો જરૂરી દસ્તાવેજો સાથે ડ્રોઈંગ એન્ડ ડિસ્ટર્બિંગ ઓફિસર એટલે કે ડીડીઓ અથવા ઓફિસના વડાને ભૌતિક રીતે એટલે કે જે હાર્ડ કોપી છે તે સબમિટ કરી શકાય છે. તો ઓછામાં ઓછા દસ વર્ષની સેવા ધરાવતા નિવૃત્ત કર્મચારીઓ અને મૃત કર્મચારીઓના કાયદેસર રીતે પરિણીત જીવનસાથીઓ માટે અરજી સમાન અરજી કરવાની પ્રક્રિયા છે તે લાગુ પડે છે. તો હજુ સુધી વાત કરીએ તો કોઈ વિસ્તરણની જાહેરાત કરવામાં આવી નથી. તો જો સમયમર્યાદા લંબાવવામાં નહીં આવે તો આજે કાર્યવાહી કરવામાં નિષ્ફળતા કર્મચારીઓને કાયમી ધોરણે એનપીએસમાં બંધ કરી દેશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજનો વિડીયોમાં વાત કરી કે એનપીએસમાંથી યુપીએસમાં સ્વિચ થવાનો વિકલ્પ વિશે. તો માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.